અમાસના દિવસે આ 5 ઉપાય જરૂર કરજો. સનાતન ધર્મમાં અમાસનું વિશેષ મહત્વ છે. શ્રાવણ મહિનાની અમાસ 2 સપ્ટેમ્બર 2024 અને સોમવારના દિવસે છે અને આ દિવસે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે. અમાસના દિવસે ગંગા સ્નાન, દાન અને પિતૃઓનો પ્રસાદ ચડાવો વગેરે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. જ્યોતિષ શાસ્ત્રમાં શ્રાવણ અમાસનું મહત્વ સમજાવતા કેટલાક ખાસ ઉપાયો જણાવવામાં આવ્યા છે. આ ઉપાય કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્તિ થાય છે. તો ચાલો જાણીએ અમાસના દિવસે કયા ઉપાય કરવા જોઈએ. એ ઉપાયો વિશે જાણીએ તે પહેલા આ વિડીયોને લાઈક કરજો, ચેનલ પર જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, એક નંબર તરફ જઈએ તો અમાસના દિવસે આ ઉપાય જરૂર કરજો. અમાસના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે સવારે પીપળાના ઝાડને પાણીમાં દૂધ ભેળવીને અર્પણ કરો અને 5 પ્રકારની મીઠાઈઓ પણ અર્પણ કરો. આ પછી સરસોના તેલનો દીવો પ્રગટાવો અને તમારા પૂર્વજોને ભગવાન વિષ્ણુની પ્રાર્થના કરો. આ પછી હાથ જોડીને પીપળાના ઝાડની 7 વાર પ્રદક્ષિણા કરો. આમ કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, 2 નંબર તરફ જોઈએ તો અમાસના દિવસે આ ઉપાય કરીને તમને શનિ દોષથી મળશે રાહત. અમાસના દિવસે શનિ દોષથી મુક્તિ મેળવવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે શનિદેવની પૂજા કરો અને શનિદેવની મૂર્તિ પર તેલ ચડાવો. રુદ્રાક્ષની માળા 108 વાર ઓમ શમ શનલેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરો. આ પછી સરસોના તેલનો દીવો પ્રગટાવો અને દાન પણ કરો. આમ કરવાથી શનિ દોષમાંથી રાહત મળશે અને શનિની સાડાસાતી અને દયાની અશુભ અસર ઓછી થાય છે. મિત્રો, 3 નંબર જોઈએ તો અમાસના દિવસે પિતૃદોષથી મળશે રાહત. અમાસના દિવસે પિતૃદોષથી રાહત મેળવવા માટે લોટના દીવામાં તલના તેલનો ઉપયોગ કરો અને મોલીની વાડ બનાવો. સાથે જ દીવામાં થોડા કાળા તલ નાખી ઘરના દક્ષિણ દિશામાં રાખો. આ પછી ઘરના મુખ્ય દ્વાર પર કપૂર સળગાવી દો. આમ કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, સાથે જ ઘરમાંથી નકારાત્મકતા દૂર થઈ જાય છે. તેમાં સુખ સમૃદ્ધિ હંમેશા માટે રહે છે. 4 નંબર જોઈએ તો અમાસના દિવસે આ ઉપાય કરવાથી પૂર્વજો પ્રસન્ન થશે.
ઉપાય જોઈએ કે અમાસના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરીને પિતૃઓની આત્માની શાંતિ માટે નદીના કિનારે તર્પણ અથવા પિંડ દાન અર્પણ કરવું જોઈએ. આ પછી કોઈ ગરીબ અથવા બ્રાહ્મણને ભોજન કરાવો અને દક્ષિણા આપો. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. તેની સાથે જ પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે. 5 નંબર જોઈએ તો અમાસના દિવસે આ ઉપાયથી બનશે શુભ સંયોગ. અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરતી વખતે સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરો અને વહેતા જળમાં તલ પ્રવાહિત કરો. જો કોઈ કારણોસર તમે પવિત્ર નદીઓ પર સ્નાન કરવા ન જઈ શકો તો નાહવાના પાણીમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરો. આમ કરવાથી તમને પિતૃદોષથી રાહત મળશે અને ધન અને સમૃદ્ધિની શુભ તકો પ્રાપ્ત થશે. 6 નંબર જોઈએ તો અમાસના દિવસે આ ઉપાય કરવાથી કાલ સર્પ દોષ દૂર થશે. અમાસનો દિવસ કાલ સર્પ દોષને દૂર કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમારી કુંડળીમાં કાલ સર્પ દોષ હોય તો તે આ દિવસે તમારે પંડિત અથવા નિષ્ણાંત પાસેથી નાગબલીની પૂજા કરાવવી જોઈએ. ચાંદીથી બનેલા નાગ અને નાગિનની પૂજા કરો અને સફેદ ફૂલો સાથે વહેતા પાણીમાં તરતા મૂકો. કાલ સર્પદોષમાંથી મુક્તિ મેળવવા માટે આ એક ખાસ નિશ્ચિત ઉપાય કરો. અમાસના દિવસે ગાયને શું ખવડાવવું જોઈએ? ગાયમાં તમામ દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. તેથી અમાસના દિવસે ગાયને લોટમાં ગોળ ભેળવીને ખવડાવવો જોઈએ અને તેમાં લીલો ચારો પણ નાખવો જોઈએ. આમ કરવાથી તમે શાશ્વત પુણ્ય પ્રાપ્ત કરશો. અમાસના દિવસે ભૂલથી પણ ન કરતા કામ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર અમાસના દિવસે કોઈ પણ વ્યક્તિએ ભૂલથી પણ વાળ અને નખ ના કાપવા જોઈએ. આમ કરવાથી તમારા પૂર્વજો નારાજ થઈ શકે છે અને તમારે પિતૃદોષનો સામનો કરવો પડી શકે છે. આ સિવાય અમાસના દિવસે વાળ ધોવા પણ વર્જિત માનવામાં આવે છે. અમાસના દિવસે કોઈ પણ વ્યક્તિએ ગુસ્સો, હિંસા, અનૈતિક કાર્ય કે માંસ અને દારૂનું સેવન ન કરવું જોઈએ. અમાસના દિવસે શું ન ખાવું જોઈએ એના વિશે જોઈએ. અમાસના દિવસે ઘઉંના દાણા અને લોટ જેવી ખાદ્ય ચીજો ટાળવી જોઈએ.
ખાસ કરીને અમાસના દરમિયાન તમારે ઘઉં ખરીદવાનું પણ ટાળવું જોઈએ. કહેવાય છે કે જો તમે આ દિવસે ખરીદેલ ઘઉં ખાઓ છો તો તે સીધું તમારા પૂર્વજો પાસે જાય છે, જે અશુભ માનવામાં આવે છે. અમાસ પૂજા ઘરે કેવી રીતે કરવી મિત્રો, એ આપણે જોઈએ કે અમાસના દિવસે સવારે પવિત્ર નદીમાં સ્નાન કરો. જો શક્ય ના હોય તો ઘરે સ્નાન કરો. આ પછી વેદીની સ્થાપના કરો અને લાલ કપડા પર શુભ લક્ષ્મીનો ફોટો મૂકો. એક થાળી મૂકો અને તેના પર 9 સિક્કા મૂકો, જેને હળદર, ચંદન, સિંદૂર અને ફૂલોથી શણગારવામાં આવે છે. ફૂલ, પ્રસાદ, ધૂપ અને પીળા ચોખા અર્પણ કરીને માતા લક્ષ્મીની પૂજા કરો. અમાસના દિવસે કરો આ ટોટકા. અમાસના દિવસે પૂજા કર્યા પછી લોટની ગોળી બનાવીને તળાવમાં જઈને માછલીઓને ખવડાવો મિત્રો. આમ કરવાથી તમને પુણ્યની પ્રાપ્તિ થશે 100% અને તમારી બધી ચિંતા સમાપ્ત થઈ જશે. અમાસના દિવસે કાળી કીડીઓને સાકર મિશ્રિત લોટ ખવડાવવાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તમારા બધા પાપોનો પણ નાશ થાય છે. અમાસના દિવસે પૂજા કેવી રીતે કરવી મિત્રો, એના વિશે થોડુંક જાણીએ કે સવારે સ્નાન કરો, સ્વસ્થ વસ્ત્રો પહેરો અને ઉપવાસની પ્રતિજ્ઞા લો. સૂર્યદેવ અને પિતૃઓને જળ અર્પણ કરો. તેનાથી ઘરમાંથી વિખવાદ અને ગરીબી દૂર થશે. આ પછી પીપળાના ઝાડની પૂજા કરો અને પ્રદક્ષિણા કરો. આ દિવસે તુલસીની 108 પરિક્રમા કરવાથી પણ શુભ ફળ મળે છે. ભગવાન વિષ્ણુની પૂજા કરો અને તેમને પીળા ફૂલ, વસ્ત્ર, ચંદન, સોપારી અને કુમકુમ અર્પણ કરો. ઘીનો દીવો અને ધૂપ પ્રગટાવીને મિત્રો એની પૂજા કરો. મિત્રો, આ બધી જે વિધિ છે તે તમે કરશો તો જોઈ શકશો કે તમારા ફેમિલી મેમ્બર્સમાં કે તમારામાં કેટલો બદલાવ આવ્યો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી નીચે કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અથવા જો રાધા કૃષ્ણને માનતા હોય મારા જેમ તો નીચે કમેન્ટ સેક્શનમાં એકવાર દિલથી લખજો કે રાધે રાધે.